મારું નામ છે મુસ્તાક બુચડ સલીમ. મારો ગામ છે મીઠાપોર, કંડલાની બાજુમાં. મને આજે બપોરે સાડા બાર વાગે હું કામમાંથી આવતો હતો ને એ આવ્યા બિલાલ મમણને દારૂ પીને નશાની હાલતમાં મને ઘરમાંની કાઢ્યા, છોડીને નાખ્યા ને પછી ધમકી આપવાની કે આ ગામમાં તમે બીજી વાર દેખાવશો તો હજી તમારી જાનથી હું મારી નાખીશ. આ પહેલે પણ ખૂન કરી નાખ્યા છે ને એ ઓમાં વોરંટમાંથી બહાર આવ્યા છે ને હજી મને પણ મારો જાનથી ખતરો છે, મને પણ ધમકી આપી ગયા છે. તો હું સરકારને અપીલ કરું છું કે કાંઈ ન્યાય આપે મને. વારંવાર મારાથી ઝઘડો કરે છે.
કેટલા જણા હતા એ લોકો?
એ ટોટલ ચાર જણા હતા સાહેબ. એનો એક હતો બિલાલ મમણ, એક શાહનવાજ ચાવડો, એક સાહિલ મમણ ને એક મુસ્તાક હારૂન બાપડા ને એક લેડીઝ હતી જે કુવાડી લઈને આવી હતી.
હથિયાર શું છે?
હથિયારમાં એકના પાસે છુક અ, ચાકુ હતો, એકના પાસે દારિયો હતો ને એકના પાસે ધુકો હતો ને લેડીઝની પાસે કુવાડી હતી.
શું માંગણી છે તમારી?
મારી માન્યતા છે, મને અન્યાય આપવામાં આવે, ન્યાય આપવામાં આવે સરકારની તરફથી. આ મને જાનથી, મારાથી જાનનો ખતરો છે, એ મને ધમકી આપે છે વારંવાર.